વાળના સારા સ્વાસ્થ્ય માટે તમારે વાળમાં નિયમિતપણે તેલ લગાવવાનું ખૂબ જ મહત્ત્વપૂર્ણ હોય છે. એટલા માટે તો કેટલાક લોકો અઠવાડિયામાં એકવાર તો માથામાં તેલ લગાવતા જ હોય છે. પરંતુ કયા પ્રકારના વાળમાં તેલ લગાવવું વધુ સારું છે, ભીના વાળમાં કે સૂકા વાળમાં? લોકોને ઘણીવાર આ પ્રશ્ન આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું વાળમાં તેલ લગાવવાની યોગ્ય રીત અને તમારે વાળમાં કયું તેલ લગાવવું જોઈએ, જેથી કરીને તમારા વાળનો વિકાસ પણ થશે અને ચમક પણ જળવાઈ રહેશે. લોકો પૂછે છે કે ભીના વાળમાં તેલ લગાવવું સારું છે કે નથી? તો તમને જણાવી દઈએ કે ખોપડીની ઉપરની જે ચામડી હોય ને, એટલે કે સ્કેલ્પ સાફ સુથરી હોવી જોઈએ, તો તમે ગમે તે સમયે વાળમાં તેલ લગાવી શકો છો. પરંતુ જો તમે ભીના વાળમાં તેલ લગાવી રહ્યા હોય તો બદામ જેવા હળવા તેલનો ઉપયોગ કરો. આ તમારા માથાની ચામડીને ઓઇલી થવાથી બચાવે છે. તો બીજી બાજુ જો તમે સૂકા વાળમાં તેલ લગાવતા હોય તો ત્યારે તેને એકદમ યોગ્ય રીતે લગાવવું જોઈએ, જેથી કરીને બધા જ વાળમાં તેલ સારી રીતે લાગી જાય અને તે સૂકા વાળ માટે નારિયેળ તેલ એકદમ બેસ્ટ રહેશે. આ ઉપરાંત જ્યારે તમે તેલ લગાવો છો ત્યારે તેલને હળવું ગરમ પણ કરી શકો છો અને તેલ લગાવતી વખતે વાળને અલગ અલગ ભાગોમાં વિભાજિત કરીને તેલ મૂળ સુધી પહોંચી જાય તેવી રીતે તેલ લગાવવું જોઈએ. જો આ રીતે તમે વાળમાં તેલ લગાવશો તો માથામાં ખોડો, વાળ ખરવા અને તૂટવા જેવી વાળની સમસ્યાઓથી તમને છુટકારો મળશે અને તમારે હંમેશા તમારા માથાની ચામડીને સ્વચ્છ રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. તો આ વિડીયોને બધા સાથે જરૂરથી શેર કરજો, અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો.